Guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજ તો મોડા મોડા વ્લોગ ચાલુ કર્યો, સાડા નવ વાગી ગયા. અને mummy good morning.
Good morning.
પપ્પા ઓફિસ ગયા.
બોલ ચા.
આજ તો બધાને મોડું થયું, જો કે મારે તો બપોરની સ્કૂલ.
ઘંટડી વાગી, અલાર્મ વાગી, પણ હું તો બંધ કરી હમણાં ઉઠું તો હું હાથ વાગી એકદમ સાત વાગે ઉઠી.
હું તો કાલ અઢી વાગ્યા જેવું પછી ઊંઘી ગઈ.
પછી ફટાફટ પપ્પા તો જો પછી પપ્પા તરત ફટાફટ નહીં તૈયાર થઈને ગયા ઓફિસ.
હમ આજ તો મારે બપોરની સ્કૂલ એટલે અગિયાર વાગે જવાનું, એટલે શાંતિથી ઉઠી ગયા અને ધોઈને તૈયાર થઈ જઈએ.
હવે ચારે વાગે અત્યારે અત્યારે તો અવાજ રહેવા દે.
હા, હું અત્યારે તો મારી રિસેસ પૂરી થઈ હોય, સાડા નવ. તો ચલો મળીએ આગળ. તો નહીં ધોઈને તૈયાર થઈ ગયું, માથું ધોયું. આજ તો મમ્મી કપડાં ધોવા નાખવા બધા. અને આજ તો કોફી પીવાની ઈચ્છા થઈ તે કોફી બનાવી, તો કોફી પી લઈએ, પછી થોડું નાસ્તા જેવું કરી પછી જઈશું અગિયાર વાગ્યા જેવું સ્કૂલ. તો મળીએ સ્કૂલથી.
બાર ને તેવી થઈ ગઈ છે. આપણે આટલા વાગે ઓફિસથી ઘેર આવી ગયા, ઘેર આવી ગયા છીએ ને હવે જોઈએ રસોડામાં શું ચાલે. હાથ પગ મોઢું ધોવાનું છે, કપડાં બદલવાના છે, પણ એ પહેલાં આપણે રસોડાનો વ્યૂ લઈ લઈએ. રસોડામાં શું ચાલે છે? શું કરો છો?
રોટલી
કાલ તો થાક્યા, સંસ્કાર ભારતીના પ્રોગ્રામમાં ગયા હતા નવરાત્રિમાં હેમંત ચૌહાણની. શું કરો? રોટલી બની ગઈ?
ના, બસ એક
રોટલી બનવાની બાકી છે. અહીંયા બનાવી છે ભટ્ટા. આજે આપણે બે જણને ખાવાનું કે એક જણને? મારે એકલાને ખાવાનું છે. અહીંયા છે મરચાં, ખો અને પછી બૂમો પાડો.
અને કુપી કૂપાના તો મોરૈયો કરી આવ્યો.
આવી ગયો છે. અને ગોપાબેન ફરાળ કરવાની છે એટલે એનો મોરે છે. આજે એમને સ્કૂલ વહેલી નહીં, આજે એમને બપોરની સ્કૂલ છે, એટલે આજે આપણે ફરાળ એમને કરી આપ્યું તો લઈ ગયા છે મોરૈયો. અને દૂધ આવી ગયું છે, રોટલી બની જાય. કેવું રહ્યું પછી કે હળો હેમંત ચૌહાણની નવરાત્રિમાં ગયા હતા તે Sanskar Bharati, Sardar Patel stadium, municipal ground, Mehsana, બરાબર ને?
મજા આવી, મજા આવી. હા, બરાબર. કેટલી પબ્લિક તમે જોયો?
આરતી કેટલા વાગે ચાલુ કરી હતી?
સાડા સાડા દસી લગભગ.
એટલે બધા બહેનોએ વારાફરતી ઉતારી હતી?
એટલે વા વારાફરતી બેન જે પ્રિન્સિપાલ બેન મોકલે કે જો આરતી કે લ્યો એમ.
હા, એટલે બધાનો નંબર આવ્યો હતો એમ ને?
હા, મને યાર મને.
થઈ ગઈ હતી.
હા હા
અરે વાહ, તો તમે તો જોરદાર કામકાજ થઈ ગયું.
હમ.
એટલા મોટા આયોજન હોય અને એમાં તમને આરતીનો લાભ મળે તો સારું કહેવાય.
હા હા.
એમાં શું ખોટું છે? આપણે બેન ટીચર તરીકે ગયા હતા એટલે હેડો બેનને બદલે બેનની મમ્મીને લાભ મળ્યો એની જોડે જોડે.
લાવમાં મળે.
અને ગરબા પછી ગયા અને પછી ત્યાંથી
સમર્પણમાં જઈ.
સમર્પણમાં ગયા હતા એમ?
હમ.
કંઈ વાંધો નહીં. હા, હેડો તને હવે તમે રોટલી બોટલી કરી દો.
સમર્પણમાં જઈને તરત ગયા પછી.
કંઈ વાંધો, રોટલી કરી અને ત્યાં સુધી હું હાથ પગ ધોઈ નાખું, ખાઈ થોડીક વાર આરામ કરી તમે સૂઈ જજો ભૂના ત્યાં સુધી, કારણ કે બાર બાર એક વાગી ગયો તો નહીં?
હમ. હમ. હું એક વાગી ગયો તો.
હા, એટલે ઉજાગરા જેવું છે એટલે કોઈ વાંધો નહીં. હેડો, ખાઈ પીને નવરા થઈને પછી આરામ કરીએ, પછી હું જઈશ ઓફિસ. બરાબર, તમે તમારું કામ કરજો. તો આવું બધું છે. અત્યારે નવરાત્રિ ચાલે છે એટલે થોડું ઘણું આપણે તો રેગ્યુલર જતા જ નહીં બહાર, પણ આ બધું બેનના સ્કૂલનો પ્રોગ્રામ ને એવું બધું હતું એટલે ગયા હતા. એની હારે જ મમ્મીએ ગઈ હતી. બરાબર, આ બધું કપડાં ધોવાઈને સુકાઈ ગયા છે. તો હવે બ્લોગમાં બનાવી રહેજો, મળીએ જમવાના ટાઈમે.
તો સાડા પાંચ થયા અને સ્કૂલથી આવીને ફ્રેશ થઈ ગયું. આવી હતી તો કેટલા વાગે આવી હતી હું? સાડા ચાર.
સાડા છે.
બજારનું કામ હતું એટલે બજારનું કામ કરી સાડા ચાર જેવું સ્કૂલથી આવી હતી. આ બાજુ મમ્મી કપડાં વાળા અને આજે પ્રસાદી બનાવવાના દેવડા, પાટણના પ્રખ્યાત દેવડા બનાવવાના. તો લોટ બાંધીને મૂકી દીધો દેવડાનો, રેસ્ટ કરવા મૂકવાનો. આ લોટ બાંધ્યો મેદાનથી, દસ પંદર પંદર મિનિટ જેવું રેસ્ટ આપવાનું, પછી તળવાનું ચાલુ કરીશું. અને શું કહેવાય, શુગર સિરપમાં ડીપ કરીને રાખવાના, એટલે થોડું વહેલું બનાવી દીધું એટલે સેટ થઈ જાય.
હમ, થોડી વાર લાગે ને, અડધો કલાક જેવું રાખવા પડે.
ચાસણી થોડી અંદર સેટ થઈ જાય એટલે.
અંદર સેટ થાય કલાક જેવું રાખવા પડે ને.
હમ પેલી શું કહેવાય, થોડી ગઠ્ઠો થાય તો સુધી તો રાખવા પડે ને.
હા, રાખવા પડે. તમે ચણિયા ચોળી વાળી મૂકી દઉં.
હો, બેગ બેગ બધું ઉપર ચડાવી દઈએ, હવે કોઈ કોમ નહીં. હવે આવતી સાલ.
આવતી સાલ હાજર તાજર રાખા તો જઈશું અમદાવાદ પહેલા કઈ.
હા,
એ પછી તો એ નહીં, આ વખત તો પછી એને પતી જાય એટલે જવાય ને.
આમ તો જવાય પણ હવે શનિ રવિનો મેળ એવો આવ્યો હોય એટલે,
હમ.
નકર જાત શનિ રવિમાં.
તો ચલો મળીએ આગળ. તો પ્રસાદમાં દેવડા બનાવવાના હતા, તો દેવડા બનાવવાની પ્રોસેસ ચાલુ. આ બાજુ તળાયા અને આ બાજુ કરીને રાખ્યા અને આ બાજુ કાઢેલા. આ આ સાઈઝના દેવડા હતા તો આ રીતે ફૂલીને ગોળ મસ્ત થઈ ગયા નહીં મમ્મી?
હમ.
હવે આ તળાયા તો એને થોડા થોડા બ્રાઉન કરીએ એટલે અંદરથી એ થોડા ચડી જાય, કે અંદરથી લોટ કાચો રહે, જાડું પડ હોય ને એટલે. આ બાજુ મમ્મી શું કરે? ખીચડી ધોવા, દોણા ધોવા.
ના, તુવેર. તુવેર.
તો ચલો હવે બનાવવાની ચાસણી. તો તર તળાઈ જાય સાટા એટલે બનાવીશું ચાસણી અને પછી ફાઇનલ બની જાય એટલે તમને બતાવીશું. તો સાત વાગી ગયા અને પપ્પા આવી ગયા ઓફિસથી ઘરે, આવીને ફ્રેશ થઈને બેઠા અને મેં બનાયા દેવડા.
હા હા, એ બતાવી. પ્રસાદીમાં માતાજીની આજની પાંચ પાંચમું હે ને કે છઠ્ઠું, છઠ્ઠા નવરાત્રીના પ્રસાદ ધરવાનો છે માતાજીનો, એટલે દેવડા આપણે એટલે સવાર.
છઠ્ઠું. કાલ બનાવવાના હતા પણ પછી કાલમાં જવાનું હતું ને એટલે પછી આજે બનાયા.
હા, એટલે આજે, હા, એટલે આજે દેવડા બનાવ્યા. છ છ દિવસમાં આપણે લગભગ નવે નવ દિવસની પ્રસાદી આપણે ઘેર જ બનાવીશું એવું નક્કી કર્યું, બજારથી નહીં લાવી.
હમ
બરાબર
તો મમ્મી જમવાનું બનાવો,
બનાવવા.
ખીચડી બનાવી દીધી, શાક બનાવી દીધું ને હવે રોટલી બનાવો.
રોટલી બનાવી લઈ લો પછી.
રોટલી બનાવીને નહીં ધોઈને પછી પૂજા કરી દઈશું. તો મળીએ આગળ. તો પોણા આઠ થઈ ગયા અને આરતી કરી લીધી છે. બાજુ પ્રસાદીએ ચડાવી દીધી છે મમ્મીએ. તો હવે ખાવાનું ખાઈ લઈશું. તો આઠ વાગવા આવ્યા, પોણા આઠ ઉપરથી જમવાનું તૈયાર થઈ.
અને આપણે હવે જમવા બેઠા છે, પણ જમવાનું ખાઈએ આપણે જમીએ એ પહેલાં આપણે આજે માતાજીને ધરાયેલા છે દેવડા, તો આપણે દેવડાનો પ્રસાદ લઈશું. લ્યો તા, જય માતાજી. એ આપણે લીધો તાર ખાવાનો લાય તાર થાળી ચો.
હમ આવી રહી ને આગળ.
હા, તાર થાળી. હવે તાર જે કરવાનું લીધું અનુ કરી દે. આપણે દેવડું પહેલાં ખાઈશું. હા, હમ
જેવું થયું આમ બતાવજો, તૂટેલું. બરાબર મસ્ત બન્યા.
હમ
કાચું હ અંદરથી થઈ ગયા ને અંદરથી.
હમ દેવડા તો આપણે બનાવેલા બે ત્રણ વખત, હે ને?
પણ એ પહેલાં શરૂઆતમાં આપણા થવા નતા દેતા એમ. આજે આ બ્રાઉન કલરનું થયું ને એ આપણે વ્હાઈટ ને વ્હાઈટ જ રાખતા હતા એટલે અંદરથી.
ચલો તો દેવડા મસ્ત બન્યા હે. માતાજીને ધૂપક ધરી દીધો. હવે આપણે એ પ્રસાદ લઈ લીધો અને હવે આપણે તુવેરની સબ્જી, ટમેટા, તળેલા મરચાં, ખીચડી અને દૂધ ખાઈ લઈએ.
હમ
ચલો જમી લઈએ.
તો ચલો જમી લઈએ. તો આજના વ્લોગને કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.